ભોગાની દયા પણ હું શું કહું તમને કે આ આપણા ચોણામાના મહારાજ ખરા પણ એ મૂળ આયા ચોથી તો બાપા મૂળ આયા દાહસ થી દાહસ થી લાધા કા લાધા પૂછ્યો લાધો હું ચોલ ગુનના ઘેર રેવાયા યાન લાઢો હુચ્યોલ ખુબ સેવા ભાવી અને ગોગા ભગત હતા અને એક ડાળો વડવાળાની મંડળી આવી સરસ શું નામ છે તમારું ભાઈ લાધો છે બાપુ લાધો હા સી આખલા છો તમે ઉછેલ હું છે નું છે બાપુ ઓછી